રાજ્યમાં અતિવૃષ્ટિ માવઠાથી ખેડૂતો પાયમાલ હોવા છતાં કૃષિ સહાય પેકેજ વચ્ચે વિસી દ્વારા રૂપિયા ઉઘરાવાના આક્ષેપો ખેડૂતોમાં ભારે આક્રોશ રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિ અને અચાનક આવેલા માવઠાને કારણે ખેતીને ભારે નુકસાન થયું છે અનેક પાકો બરબાદ થતા ખેડૂતો પાયમાલ બની ગયા છે ખેડૂતોની સતત રજૂઆત બાદ સરકારે કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું છે તેના અનુસંધાને પાટણ જિલ્લાના ચાર તાલુકામાં એંસી હજારથી વધુ ખેડૂતોનો સર્વે પૂર્ણ થયો છે અને હવે નુકસાનગ્રસ્ત ખેડૂતોના ઓનલાઈન ફોર્મ ખેડૂતો પાસેથી એક ફોર્મ દીઠ રૂપિયા સો વસૂલવાની ફરિયાદ ઉઠી રહી છે ખેડૂતો માટે મફતમાં થતી કામગીરી માટે પૈસા લેવાય છે તેવા આક્ષેપો સામે આવતા રિયાલિટી ચેક કરતા સ્થિતિ વધુ ચોંકાવનારી સામે આવી છે

કોરડા ગામનો પણ સમાન આક્ષેપ સોશિયલ મીડિયા પર ઉઠ્યો મુદ્દો સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં પણ એક ફોર્મ દીઠ રૂપિયા સો વસુલાત થવાના આક્ષેપો થયા છે દશરથભાઈ પૂજાભાઈ ઠાકોરે ફેસબુક પર ટિપ્પણી કરીને સ્પષ્ટ લખ્યું હતું કે ગામના વીસી ખેડૂત પાસેથી પૈસા લીધી રહ્યા છે આ પોસ્ટ વાયરલ થતા અન્ય ખેડૂતોએ પણ સમાન અનુભવ શેર કર્યા હતા ખેડૂતોમાં રોજ સહાયની પ્રક્રિયામાં જ લૂંટ અસરગ્રસ્ત ખેડૂતોમાં સવાલ ઉઠી રહ્યા છે સરકારની સહાય માટેનું ફોર્મ ભરવું મફત હોવા છતાં રૂપિયા કેમ વસુલાય છે આ પ્રથા માત્ર થોડા છે કે આખા જિલ્લામાં ફેલાયેલી છે ખેડૂતો મુંજાઈ ચૂપચાપ રૂપિયા આપે છે તો શું તેમનો લાભ કોઈ બીજું ઉઠાવી રહ્યું છે સ્થાનિકમાં ચર્ચા છે કે પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ આ પ્રકારની વસુલાત ચાલતી હોવાની શક્યતા છે ખેડૂતોની માંગ ખેડૂતો સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે સરકાર અને જિલ્લા તંત્ર આ બંને તાલુકામાં તાત્કાલિક તપાસ કરે દોષિત વિષય પર કઠોર કાર્યવાહી કરવામાં આવે અને સહાય પેકેજની પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક બનાવવામાં આવે રિપોર્ટ નાથાલાલ ઠાકોર વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ ઘોષણા ગામના બાબરીને ફોર્મ ભરવા જતા હતા હું એમના હારે ગયો તો હું ઉતાવળ માં હતો ભાઈ મને કીધું મને કે તમારું કામ થઈ જશે સો રૂપિયા આવો અને ફોર્મ આપી દો પછી જરૂર પડશે તો તમને બોલાવશું એ ભાઈનું નામ આવડતો ને આપણે રહેવાસી હું હાથો છું ગામ મારું બાબરી છે એટલે ત્યાંથી આવે એટલે અહીંયા કોને આપણે એટલા બધા ઓળખતા નથી કોણ છે વિસી કોણ છે ઓલો ભાઈ ગોચનાથ માં કઈ જગ્યા આપે ગોચનાથ હાઈવે ઉપર હાઈવે ઉપર દુકાન છે રોડ ઉપર એટલી બધી માહિતી નહીં